તને કેમ કેમ મજા આવે ને અબુકડ? હે, કેટલા દી છે તારે?
ચોથો દિવસ યાર.
ચાર જમણ ચા છે. ચાર જમણમાં આમ તને મજા આવી ગઈ? તો અંદર લેશન બેશન કેમ આપે?
એ તો આપતે ને આમ
હજી નથી આપતા, હજી તો હમણાં વાર લાગે ને કા રાગે પડવા દે ને.
રાગે પડવા દે ને.
અમારે ખાટલી બનાવી છે, જો આમાં ગોળો મેકવાનો, માથે ગોળો મેકાય જાય ને પાણીનો, હા એ રીતે. આમાં રમકડા છે મિત્રો. અને આ તો મિત્રો આ રમકડામાં હાલો જો બસ આવી ગઈ છે, નયન ચડી ગયો છે બસમાં. મજા આવે ને ભણવાની? તો વાંધો નહીં. હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? અમે પણ એકદમ મજામાં છે. અને હવે તો નવરાય નહીં, હું નવરાયની નિશાની કહેવાય ને, એટલે આપણા વીડિયો બનાવવાનું શરૂ કરી દીધું છે મિત્રો. અને ધીમે ધીમે આવતા રહેશે વીડિયો, તો જરૂરથી એક લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને અમારો ઉમંગ અત્યારે તો કાલ બગદાણા ગયો હતો ને, કાલ તો પૂનમ હતી, એટલે જરૂરથી એક બાપા સીતારામ કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. અને અમારો ઉમંગ બગદાણાથી ઘણા રમકડા લાવ્યા છે, પછી બતાવું. પણ અમારો નયન જવો જાય છે નિશાળે, હબુગઢની નિશાળે એને પસંદ કરી છે હાલમાં તો. આજે ત્રીજો જમણ છે, ત્રણ જમણ ક્યાં ભાઈ? હાલો ભાઈ, અમારે ઉજયનો એક આવી ગયો છે, એ જાય છે વિશ્વગુરુ વિદ્યાલય તળાજા. જો ઉજય કમ્પ્લીટ થઈને જાય છે ભાઈ. ક્યાં જાય ભણવા? તળાજા. મજા આવે તો આ દોડવા મળો, મજા આવી તો. અમારે તુલસી વતન જાય છે જો. હા, બાય બાય તુલસી. જો આ ઈકો આવી ગયો છે લેવા માટે, ભઠ્ઠે આવે છે ઠેઠ સુધી લેવા. કહું ઉમંગ આવે ને? અમારે ઉમંગ ને જવાનું છે.
ત્યાં એની મકાન મકાન ગાડી આવે.
હમ હા હા, અમારો ઉજય ને તુલસી બે જો ઈકમ બેસી ગયા છે ને ઈ ઈકો જાય છે. કહું ઉમંગ ઉપડી ગયો છે ઈકો, તો અહીંયા ઠેઠ લેવા આવે છે. અને અમારે નયન ને બસ આવી નથી, તો નયન વાટે ઊભો છે, બસની વાટે. કા નયન, બસની વાટે ઊભો ને? ક્યારે આવશે? આવવાનો ટાઈમ થઈ ગયો છે બસનો.
આમથી ન આવે, આમથી ન આવે.
કે બાજુથી આવે ને? તને કેમ કેમ મજા આવે ને અબુકડ? હે, કેટલા દી છે તારે?
ચોથો દિવસ યાર.
ચાર જમણ ચા છે. ચાર જમણમાં આમ તને મજા આવી ગઈ? તો અંદર લેશન બેશન કેમ આપે?
એ તો આપતે ને આમ
હજી નથી આપતા, હજી તો હમણાં વાર લાગે ને કા રાગે પડવા દે ને, નહીં તો પછી ભણવાનો આવે એમ થાય ને.
રાગે પડવા દે ને.
મહિનો હજી ભી નહીં આવે.
હે, મહિનો ભી નહીં આપે, પછી સર્વે એમાં લે.
મહિનો ભી નો આવે ને. નો આપે પણ પછી સર્વિસમાં
કા
મહિનો નહીં થવા
લે.
કા ઉમંગ, તાર જવાનું નથી ભણવા?
દે.
એને
તલાજા પર મકાને મકાને
તળાવ જઈને જવાનું છે મકાને. અમાર નયનની બસ આવે છે.
જોવા.
શું છે બસમાં? કર્મયોગી,
કર્મયોગ.
કર્મયોગ અબુકડ.
હા,
કર્મયોગ હબુકર બસ આવે છે, હમેથી બસ હાલી આવે છે. ના, રાજપરા પાટિયા પાસે પહોંચી છે અને આગળ છે એ ટ્રક છે. હા, હવે ઓરી આવી હો બસ. હા, જો આવી આવી હો. હાલો, જો બસ આવી ગઈ છે. નયન ચડી ગયો છે બસમાં. મજા આવે ને ભણવાની? તો વાંધો નહીં. હાલો, બસ વી ગઈ છે કર્મયોગ વિદ્યા સ્કૂલ હબુગઢ. અને હું હું ભાઈ આપણે ઉપડી હવે ઘેરે.
ઘેરે.
કાલે ઉમંગ, કારણ કે બગદાણાથી રમકડા ઘણા લાયા, જોવા પડશે ને આપણે.
હા, હવે એ રમકડા ખેલવો છે.
હાલો તો જઈએ આપણે. હાલો, ધીમે ધીમે રોડ ટપી જાઓ ભાઈ.
ઓ ભાઈ, જો ગાડી ગાડીઓ ગાડીઓ ઠોકી જશે.
હે, એટલે હા, ગાડી ઓટી જાય છે, ઠોકી નાખશે ઉમંગ કે.
અહીંયા આપણે ખબર ભાવનગર ગયા હતા ત્યારે ખબર એક્સિડન્ટ થયું હતું.
હવે તો રોડ જો ખુલ્લો.
એટલે હા, ભાવનગર ગયા ત્યારે એક્સિડન્ટ થયું હતું. તો હાલો મિત્રો, હવે આ ગાડી ઓટી ગઈ છે ને તો ઉમંગ ક્યાં રસ્તામાં ગાડી હાલે છે ને આપણે હાલે ઠોકી નાખે આપણને.
લાલો
ક્યાં એક્સિડન્ટ થયું હતું ઉમંગ?
અને રોડે.
રોડે ભાવનગર ગયા હતા ત્યારે?
હા હા.
હા, ભાવનગર ગયા હતા ત્યારે એક્સિડન્ટ થયું હતું, બરોબર ને? અત્યારે અત્યારે તો હાલમાં જો અમારે ઉમંગ હે એટલે રમકડા લાવેલા છે. ટ્રેક્ટર આખું ભરેલું છે ભાઈ ટોલી. ઉમંગ બગદાણાથી કાલે રમકડા લાવ્યો ને?
તમને ખબર કેટલા લાવ્યો ઈ?
કેટલા લાવ્યો?
તમને ગણું?
હા હા,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સ લાવ્યો. આ શું છે?
ઈ
એટલે બા ડમ્ફર. એટલે આ તો ઉલ્યું
ઉલ્લે તે ને
જુઓ, આ ડમ્ફર, આ ટાંકો,
નીકળી ગયું. જો જો,
આ એ ટાંકો છે. આ છે તે ક્રેન છે અને આ છે ટાંકો. આ ડમ્ફરિયું, ક્રેન અને આ ટાંકો ટાંકો પછી આ
જેસીબી
આ છે લોડર,
જેસીબી લોડર
આ લોડર. એટલે આ શું છે પાંખડા વાળું?
રોડ બનાવવાનું
આ કોન્ક્રીટ ભરવાનું છે કે ભેગું કરવાનું છે? આ જો અણી જેવું કંઈક છે, ન હોય એવું બનાવે ભાઈ રમકડા તે.
ભેગું ભેગું ભેગું. આ લોડ
આના આ છે ઈ રોલ. લ્યો ભાઈ, તો જો પેલા જાય છે રોલ, પછી આ મશીન આનું નામ નથી આવડતું, આ ત્રિકોણિયા વાળાનું. અને આ છે ઈ લોડર છે, આ છે ડમ્ફરિયું, આ છે ક્રેન અને આ છે વાં ટાંકો પાણીનો, કપશીનો મટીરિયલનો હો ભાઈ. આ તો અમારા ઉમંગના બધા રમકડા છે કે ઉમંગ?
આમાં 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 મા ભાઈ ના એક મારો ત્રણ ભાગ મા ભાઈ નો છે, ત્રણ ભાગ મારા.
છે એમ છે એમ ને?
તો એક આ ભાગ મારો, આ.
હમ
પછી એક આ.
છે લ્યો.
પછી
બાકી રીતે આ હળિયું કંઈક લાવ્યા આવ્યું બધી, આ બધા ફૂદડા ના ને તે બધી જો હળિયોના રમકડા.
ભાઈ મને બનાવો લે. આ આગળ તમને કોઈને નો મનાવતા આવડે.
તો આ એક જાતનું આમ તો સારું, કારણ કે છોકરાના આમ આ રમકડાને આમ દસ તો હુજે કઈ રીતે બનાવવા શું છે એમ.
લાવો, હું મનાવવાનું છે એ મને ખબર હોય.
હે ખબર હોય શું બનાવવું તારે? બનાવી દો. હા એ બનાવવા માંડ્યા. હાલ ઉમંગ જો ચિત્ર જોઈ છે ને હવે ભૂંગળીઓ મળ્યો ફિટ કરવા. કા ઉમંગ?
હમ
હમ પતકડું ઉડી ન જાય હો ભાઈ.
હા, એ હાટું થી તો હું આમાં આમ બેઠું.
હા જો ગયું આમ બેઠો જો, આ ધડ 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 ગયું પતકડું. લઈ આય લઈ આય. ચિત્ર વાળું પતકડું ઉમંગ ને ઉડી ગયું. જો ક્યાં ઠેઠ પગ ગયું. લાય લાય ભાઈ.
ઓલી દેવી નો ઉડે.
આ નો ઉડે, દિવાળી નો ઉડે, ભૂંગળીયું કહેવાય, દિવાળીયું નહીં. તો ઉમંગ જો મેળો બનાવવા હવે.
લાવો ને ફોટા કરું.
અમારા ઉમંગ આ બગદાણાથી હળિયું લાવ્યા રમવા માટે. તમને સરસ મજાની ડિઝાઇનમાં આપણે એક આ જો હું બનાવી છે મિત્ર, જરૂરથી કોમેન્ટમાં કરી નાખજો, તમને ખબર પડી ગઈ હોય તો. જુઓ તમે, આપણે બનાવ્યું છે હળિયુંથી. તમને બતાવું આગળ કમ્પ્લીટ થઈ જાય એટલે. મિત્રો સરસ મજાનું મિત્ર દિલ દોરાઈ ગયો છે, દિલ. લ્યો સરસ મજાનું જો હળિયુંમાં દિલ થઈ ગયું છે કમ્પ્લીટ. કા ઉમંગ?
હા,
એટલે ઉમંગ ઉભો રહેતો તો આ પકડીને એ એક હળી નીકળી ગઈ, એક હળી નીકળી ગઈ.
એ લ્યો,
હાલ ઉભો થઈ જતો.
લાવો.
હમ એટલે બીજી હળી નીકળી ગઈ.
તમે પણ એમ કરો મને.
હા નાખી દઉં લે ને ભાઈ.
લાવો.
હાલે ઉભો રહેતો આમ. વાહ ઉમંગ વાહ, પાછો ઉભો રહે તડક. વાહ હા સરસ મજાનું મોટું જબર દિલ બની ગયું. કા ઉમંગ?
હા.
તો તને હું આ ઉમંગ અમારે ખાટલી બનાવી છે જો. આ ગોળો મેકવાનો, માથે ગોળો મેકાય જાય ને પાણીનો, હા એ રીતે આમાં રમકડા છે મિત્રો. અને આ તો મિત્રો આ રમકડામાં તો એક જાતનું આમ સારું ને રમત સાથે ગમત સાથે રમત ને આમ જરાક એના મગજનું આમ શું કહેવાય વિકાસ થાય, એટલે કે એના આમ આઈડિયા હુજે અમારે શું બનશે શું નહીં એમ. તો મિત્રો આ આ છે રમકડા ભૂંગળી જેવા, પણ આમ જરાક આમ એના ટેલિંગ આવે, ચિત્ર દોરવા કરવામાં એને ખ્યાલ આવી જાય કે કઈ રીતે ભણતરમાં ચિત્ર દોરવા શું કરવું એમ. આ ભૂંગળીઓને જોડાણ કરે એટલે ખ્યાલ આવી જાય જરાક. તો મિત્રો જુઓ તમે.